લીમખેડા તાલુકા પંચાયતનો વાયરલ વિડિયો. બીજી ન્યૂઝ આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. કેટલાક બિન અધિકૃત વ્યક્તિઓ સરકારી કામકાજ કરતા હોવાનો વાયરલ વિડીયો આવ્યો સામે. દાહોદમાં નકલી કચેરી, નકલી એને બાદ નકલી કર્મચારીઓ આવ્યા સામે. લીમખેડા તાલુકા પંચાયત કચેરીની બાંધકામ શાખામાં સરકારી કર્મચારીઓની જગ્યાએ બિન અધિકૃત વ્યક્તિઓ કરી રહ્યા છે કામગીરી. વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. તાલુકા પંચાયતની બાંધકામ શાખામાંથી થાય છે કરોડો રૂપિયાના વિકાસના કામો. બાંધકામ શાખામાં કેટલા સમયથી આવા બિન અધિકૃત વ્યક્તિઓ કરે છે કામગીરી તે તપાસનો વિષય. આ વિડીયો ક્યારનો છે અને આ લોકો કોણ છે તે અમને પણ ખબર નથી, તેમજ આ વ્યક્તિઓ અમારા કર્મચારીઓ નથી. બીજી ન્યૂઝ આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. અહેવાલ પ્રથમ ચૌહાણ, બ્યુરો ચીફ, દાહોદ.
આવતીકાલનો જે એક વિડીયો તાલુકા પંચાયત લીમખેડા ખાતેનો જે વાયરલ થયેલ છે, તેમાં હકીકત એ છે કે આવા કોઈ કર્મચારી અહીંયા કામ કરતા નથી. અને બાંધકામમાં કેવું કે બિલોને એવું લઈને લોકો આવતા હોય છે, એટલે કોઈ માણસો બેઠા હશે અને કોઈ માણસે આ રીતે વિડીયો ઉતારીને આ રીતે ખોટી રીતે ફેલાવેલો છે. બાકી આવી કોઈ હકીકત છે નહીં. અને આવા કોઈ કર્મચારીના અહીંયા આવતા હોય તો એમ જે વિડીયો ઉતારનાર વ્યક્તિએ તરત ધ્યાન દોર્યું હોત તો એ ખ્યાલ આવતો, પણ અત્યારે તો વિડીયો ક્યાંનો છે કંઈ ખ્યાલ આવતો નથી. વિડીયોમાં જોઈને કોઈ એવું કંઈ ખ્યાલ આવતો નથી કે કોઈ કર્મચારી છે કે કોણ છે. એટલે હાલ આ તો હું તો વિડીયોમાં જોઈને જ કંઈ કે આ કોઈ કર્મચારી તો નહીં જ નથી જ, અને આવા કોઈ કર્મચારી અહીંયા કામ પણ કરતા નથી.